દેશની સૌથી મોટી ડિજિટલ એરેસ્ટની ઘટના ગુજરાતના પાટનગરમાં બની. નમસ્કાર, હું અંકિત વ્યાસ, આપ જોઈ રહ્યા છો Jagrut Gujarat News, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાંથી દેશની સૌથી મોટી ડિજિટલ એરેસ્ટની ઘટના સામે આવી છે, જેમાં ગાંધીનગરની વૃદ્ધ મહિલા ડોક્ટરને સતત ત્રણ મહિના સુધી ડિજિટલ એરેસ્ટ કરી ઓગણીસ પોઈન્ટ ચોવીસ કરોડની દેશની સૌથી મોટી ડિજિટલ એરેસ્ટની રકમ વસૂલ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગરમાં રહેતા વૃદ્ધને તેમના ફોનથી લોકોને વાંધાજનક મેસેજ કરવામાં આવે છે અને જે પોસ્ટ કરો છો તે વાંધાજનક હોવાથી ગુનો નોંધાયો છે અને તમારી ધરપકડ કરવામાં આવશે તેવું કહીને ધમકી આપવામાં આવતી હતી. જે બાદ ધરપકડથી બચવા માટે આ વૃદ્ધ મહિલાએ પોતાના દાગીના વેચી, એફડી તોડી તેમજ શેર વેચી અને લોન લઈને આ ટોળકીની કુલ પાંત્રીસ બેંક ખાતાઓમાં પૈસા ટ્રાન્સફર કર્યા હતા. ત્યારબાદ મહિલાની ફરિયાદ બાદ એક કરોડની રકમ વસૂલાતા સુરતના વલથાણામાં રહેતા લાલજી બલદાણિયાના એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ હોવાથી પોલીસે તેની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી લાલજી બલદાણિયાએ પાંચ ટકા કમિશનની લાલચમાં ઓનલાઈન છેતરપિંડી કરતી ગેંગના સાગરીતોને તેનું બેંક એકાઉન્ટ ભાડેથી આપ્યું હતું, જેમાં અગાઉ પણ મોટા પ્રમાણમાં આર્થિક વ્યવહાર થયા હતા. ત્યારે પોલીસનું કહેવું એવું છે કે ડિજિટલ એરેસ્ટની આ ઘટનામાં આરોપીઓએ મહિલાને સતત નજરકેદ રાખી ન હતી, પરંતુ માત્ર સાંજે એક વખત વીડિયો કોલથી મહિલાની હાજરી લેતા હતા. આ કેસની તપાસમાં મુખ્ય આરોપી સહિતના તમામ આરોપી કંબોડિયામાં છે તેવું જાણવા મળેલ છે, જ્યાં લાલજી સિવાયના અન્ય છ આરોપી ગુજરાતના હોવાથી તેમની ધરપકડ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.